પોરબંદરના માધવપુર ગામે ઓલ્ડ એસએસસી પાસ છાસઠ વર્ષના એક વૃદ્ધ મેડિકલ પ્રેક્ટિસ કરતા પકડાયા છે. આથી માધવપુર પોલીસ મથક ખાતે તે બોગસ તબીબ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. માધવપુર ગામે માધવરાયજીના મંદિર પાસે કન્યા શાળાની સામે રહેતા ભગવાનજીભાઈ તુલસીદાસ કારિયા નામના છાસઠ વર્ષના ઓલ્ડ એસએસસી ભણેલા વૃદ્ધે વગર ડિગ્રીએ તેના ઘરે દવાખાનું શરૂ કર્યું હતું. જ્યારે પોલીસે દરોડો પાડ્યો ત્યારે આ ભગવાનજી પોતાના મકાનમાંથી જ દર્દીઓના સારવાર અને નિદાન કરતો હતો. જેથી પોલીસે તેને ડોક્ટર તરીકેની કાયદેસરની ડિગ્રી રજૂ કરવા કહેતા તે યોગ્ય જવાબ આપી શક્યો ન હતો. આથી પોલીસે ત્યાં તપાસ કરતા અલગ અલગ પ્રકારના હોમિયોપેથિક દવાઓ મળી આવી હતી, જેમાં પોલીસે બે હજાર આઠસો ત્રીસ રૂપિયા રોકડ, હજાર રૂપિયાનું બીપી માપવાનું મશીન, પાંચસો રૂપિયાનું સ્ટેથોસ્કોપ, સિરપ, ગ્લુકોઝની બોટલ, ડ્રોપ્સ, જેલ, ઇન્જેક્શન, capsule અને અલગ અલગ પ્રકારની દવા સહિત કુલ રૂપિયા એક લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુભાષનગરના મેડિકલ ઓફિસર રવિ ગરચરનો અભિપ્રાય મેળવવા આ પ્રકારની દવાઓ સરકાર માન્ય ડિગ્રી સિવાય આપી શકાય નહીં તેમ જણાવતા પોલીસે ભગવાનજી કારિયાની ધરપકડ કરી હતી. એ બોગસ ડોક્ટર પાસેથી લાખ એક રૂપિયાના દવા ઇન્જેક્શનો મળી આવ્યા છે, જેથી તેનો ધંધો ધમધોકાર ચાલતો હોવાની શક્યતાઓ પણ જણાઈ રહી છે અને આ ભગવાનજી અહીં બે દાયકાથી પ્રેક્ટિસ કરતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.